NABARD. NABARD શબ્દમાં એનએનો અર્થ નેશનલ, બીનો અર્થ બેંક, એનો અર્થ એગ્રીકલ્ચર, આરનો અર્થ રૂરલ અને ડીનો અર્થ ડેવલપમેન્ટ થાય છે. આમ NABARD શબ્દનું full form National Bank for Agriculture and Rural Development થાય છે. NABARD શબ્દમાં એનએનો અર્થ નેશનલ, બીનો અર્થ બેંક, એનો અર્થ એગ્રીકલ્ચર, આરનો અર્થ રૂરલ અને ડીનો અર્થ ડેવલપમેન્ટ થાય છે. આમ NABARD શબ્દનું full form National Bank for Agriculture and Rural Development થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.